નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ચાઈનીઝ ગેંગ સાથે મળી લોકો સાથે છેતરપિંડી કરનાર મુખ્ય ત્રણ આરોપીઓની રેન્જ આઈજી સાયબર પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં એક મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે, જેમાં ચાઇનીઝ કૌભાંડીઓએ ભારતીય નાગરિકો સાથે છેતરપિંડી આચરી છે. સુરત રેન્જ આઈજી સાયબર પોલીસે મોટું નેટવર્ક ઝડપી પાડ્યું છે. ચાઇનીઝ ગેંગ સાથે મળી લોકો સાથે છેતરપિંડી કરનાર મુખ્ય ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. અગાઉ પણ આ મામલે પાંચ આરોપીઓ ઝડપાયા હતા. આરોપીઓ ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક ડીએલએફ કંપની બનાવી અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સ ખરીદી પૂર્ણ કરવાના ટાસ્ક આપતા હતા. અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરવા માટે લોકોને રોજના પંદરસો થી ત્રણ હજાર રૂપિયા કમાવાની લાલચ આપતા હતા. આરોપીઓએ લોકોને વિશ્વાસમાં લઈ રૂપિયા ચૌદ પોઈન્ટ એસી લાખથી વધુની છેતરપિંડી આચરી હતી. આરોપીઓ છેતરપિંડીના રૂપિયા ચાઇનીઝ ગેંગ સાથે મળીને પડાવતા હતા. અગાઉ પણ રેન્જ આઈજી સાયબર ક્રાઇમ પોલીસે બેંક ખાતું ભાડે આપનાર, બેંક ખાતાની કીટ અને સિમ કાર્ડ મેળવી આપનાર એજન્ટને ઝડપી પાડ્યા હતા, જેમાં આરોપીઓ સાયબર ફ્રોડ કરતી ચાઇનીઝ ગેંગ સાથે મળી ક્રિપ્ટોનું વેચાણ કરતા હતા. ત્યારે હાલ તો પોલીસે પોતાના તથા અન્ય લોકોના ક્રેડિટ કાર્ડ આપનાર મુખ્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચૌદ નંગ મોબાઈલ ફોન, સુડતાલીસ બેંકના ક્રેડિટ કાર્ડ અને છ જેટલા ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ અઢાર લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું. જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એક કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું. જેમાં એ લિંકમાં ડીએલએફ કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય, એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે, એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી. ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ દસ હજાર જમા કરાવ્યા, એની સામે એને પંદર હજાર રૂપિયા મળ્યા. એવી જ રીતના ફરી એને પાંત્રીસ હજાર જમા કરાવ્યા તો પિસ્તાલીસ હજાર પરત મળ્યા. આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે ડીએલએફ કંપની, એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી. એમાં ફરિયાદીએ કુલ ચૌદ લાખ ચોર્યાસી હજાર નવસો ચોત્રીસ જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં, એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું. જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના police inspector Shri P S Suthar અને શ્રી કે આર વાઘેલા એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા. આ ગુનાની તપાસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એમઓ એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં, જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે. જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટોકરન્સી, જેવી રીતે યુએસડીટી નામની ક્રિપ્ટોકરન્સી છે, તેમાં રોકાણ કરવામાં આવતું હતું, એમાં એની ખરીદી કરવામાં આવતી હતી, વેચાણ કરવામાં આવતું હતું. વધુમાં અલગ અલગ ક્રેડિટ કાર્ડના બિલો પણનું પેમેન્ટ કરવામાં આવતું હતું. ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું. એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે. એ ચાઇનીઝ ગેંગના દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આખું ષડયંત્ર રચી રહ્યા હતા, જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને પાંચ આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક, એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં ત્રણ આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે, સફવાન અબ્દુલ રઉફ શેખ તે પણ અમદાવાદનો છે, અલ્તમાસ મકબુલ શેખ તે પણ અમદાવાદનો છે. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિફ ઇશ્તિયાક અજમેરી, આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા. અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા. એટલે આ ગુનાની તપાસમાં આ ત્રણ આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી આઠ મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ સુડતાલીસ જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે, એ પણ કબજે કરવામાં આવેલા છે. વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના છ જેટલા ડેબિટ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે. હાલમાં આ ગુનાની તપાસ મહેરબાન રેન્જ આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ કરી રહી છે અને હજુ પણ વધુ આમાં માહિતીઓ બહાર આવવાની શક્યતા છે. આ જે આખી ગેંગ છે એમના દ્વારા એનસીસીઆરપી પોર્ટલ ઉપરથી તપાસ કરવામાં આવી તો અલગ અલગ રાજ્ય આંધ્રપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગોવા, કેરળ, કર્ણાટક.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.